parvati માત કી જય. જય shree krishna મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, મોળાકત વ્રતને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. અષાઢ માસની સુદ અગિયારસથી પૂનમ સુધી આ વ્રત રાખવામાં આવે છે. આ વર્ષે molakatvrat 17 જુલાઈથી 21 જુલાઈ સુધી રાખવામાં આવશે. માન્યતા પ્રમાણે માતા parvatiએ આ વ્રત કરેલું હતું અને માતા parvatiનું એક નામ gauri હતું, તેથી આને ગૌરી વ્રત કહેવામાં આવે છે. આ વ્રત દરમિયાન 5 દિવસ કુમારિકાઓ મીઠા વગરનું મોડું ભોજન કરી એકટાણું કરે છે. આજના વિડીયોમાં આપણે મોળાકત વ્રતની વિધિ અને વ્રતકથા વિશે વાત કરીશું. આ વ્રત અષાઢ સુદ અગિયારસે આરંભ થાય છે અને પૂનમના દિવસે પૂરું થાય છે. કુંવારિકાઓ ભેગા મળી રમે, જમે અને આનંદ કરે. તેઓ નવા નવા વસ્ત્રો પહેરી બાગ બગીચામાં ફરે છે. વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખી તેમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, ઝાર, તલ અને ચોખા એમ 7 ધાન વાવી ઉછેરે. એ ટોપલાઓ એક પાટલા પર મૂકી અબીલ ગુલાલથી પૂજા કરે, ધૂપ દીપ કરે, ઝારના સાઠાથી ખેતર ખેડે. આમ અષાઢ સુદ અગિયારસથી પૂનમ સુધી ઝવેરાની પૂજા કરે, ખેતર ખેડે. કુંવારિકાઓ એ દિવસો દરમિયાન મોડું ખાય. સૂકો મેવો, શ્રીખંડ, પૂરી કે દૂધનો હલવો ખાય. ઝવેરા ધીરે ધીરે મોટા થાય, વધતા જાય. અગિયારસના દિવસે કુમારિકાઓ ભેગી મળીને ઝારના સાઠાનું દાંતણ કરી ગીતો ગાતા ગાતા નદીએ નાહવા જાય. એ વખતે તેઓ આ મુજબ ગીત ગાય. ગોરમાનો વરતો કેસરીયો કેસરીયો, નદીએ નાવા જાય. ગોરમા ગોરમા બારી ઉઘાડો ને, ગોરમાનો વરતો કેસરીયો. આવી તમે પંથ પૂજારણ, ગોરમાનો વરતો કેસરીયો. પંથ પૂજારીમાં કઈ બેન ભલા, ગોરમાનો વરતો કેસરીયો. વાંકા અંબોડાને ઘૂઘરિયા ચૂડા, ગોરમાનો વરતો કેસરીયો. ઘૂઘરિયા ચૂડા જે સિંદૂરના શેથા, ગોરમાનો વરતો કેસરીયો. ગોરમાનો વરતો કેસરીયો ને નદીએ નાવા જાય રે ગોરમા. કેળે પીતાંબર પગે પાવડીને પટપટ કરતો જાય રે ગોરમા. માથે તે મુગટ મેલિયો રે, છમછમ કરતો જાય રે ગોરમા. હાથમાં તે લંગર લાકડીને ઠમઠમ કરતો જાય રે ગોરમા. હાથે બાજુબંધ બેર ખારે, ગોરમાનો વર કેસરીયો. ગોરમાનો વર તો કેસરીયો, ગોરમાનો વર તો કેસરીયો. છેલ્લા દિવસે એટલે કે પૂનમના દિવસે રાત્રે જાગરણ કરે, માની સ્તુતિ, ગરબા વગેરે ગાય. બીજે દિવસે ઝવેરાને નદી, તળાવ કે કૂવાના જળમાં પધરાવી ઉપવાસ છોડે. મનગમતો ભરથાર મેળવવા કુંવારિકા આ વ્રત અવશ્ય કરે. ઓમ નમઃ શિવાય. parvati માત કી જય.
મિત્રો, આજના વિડીયોમાં આપણે મોળાકત વ્રત એટલે કે ગૌરી વ્રત ક્યારે આવે છે તથા વ્રતની વિધિ અને વ્રતકથા વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.